કમોસમી વરસાદથી થયેલા નુકસાન બદલ વળતર ચૂકવવાની માંગ. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે કૃષિમંત્રીને પત્ર લખ્યો અને ઉત્તર ગુજરાતમાં વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયાની રજૂઆત કરી. તેમાં પણ જીરું, વરિયાળી, ઘઉં, એરંડો, કપાસ અને રાયડાના પાકને નુકસાન થયું છે, જેથી તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને વળતર ચૂકવવા માટે કિરીટ પટેલે માંગ કરી છે.
કમોસમી વરસાદ એટલે કે માવઠું થયું અને માવઠાના લીધે જીરાનો પાક ઉત્તર ગુજરાતનો મુખ્ય પાક છે, એ સદંતર નિષ્ફળ ગયો છે. બીજું વરિયાળી હોય, તમાકુ હોય, એરંડા હોય અને ઘઉં, એ ઘઉંનો પાક પવનના લીધે નીચે પડી ગયો છે. એટલે આ આ રીતે ઉત્તર ગુજરાતના ખેડૂતોને એમના પાકોની અંદર મોટું આર્થિક નુકસાન થયું છે. આ બાબતે મેં કૃષિમંત્રીને પત્ર લખ્યો છે અને મને વિશ્વાસ છે કે કૃષિમંત્રી જ્યારે કૃષિપુત્ર છે, ખેડૂત છે અને ખેડૂતો પ્રત્યે સાચી લાગણી ધરાવે છે, ત્યારે અમે જે રજૂઆત કરી છે રજૂઆત અન્વયે સત્વરે કાર્યવાહી કરી અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને ન્યાય મળે, એમને પૂરતા નુકસાનીનું પૂરતું વળતર મળે એ માટે પ્રયાસ કરશે.